પાદરા તાલુકાના મહુવડ રણછોડરાયજી મંદિરે વિશ્વ શાંતિ અર્થે વિષ્ણુયાગ મહાપૂજાનો કાર્યક્રમ યોજાયો. રણછોડરાયજી મંદિરના મહારાજ રાજુભાઈ સાઠેએ જણાવ્યું કે 1902માં આ મૂર્તિની અહીંયા પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આવી મૂર્તિ આખા ભારતભરમાં ફક્ત અહીં જ આવેલી છે. આ મૂર્તિ એકલબારા, મહુવડ અને ડબકા ત્રિભેટે આવેલી છે. આ મૂર્તિ માટે ચિત્રાલ, મહુવડ, પાદરા, વડુ, દરાપુરા આ 5 જગ્યાના મુખીઓને એક સાથે સ્વપ્ન આવ્યું હતું અને આ ગોમતી તળાવ પાસે તાજા ફૂલો પડેલા હશે ત્યાં તમે ખોદકામ કરો અને ત્યાં ખોદકામ કરતા વિષ્ણુ ભગવાનની ખભે લક્ષ્મી માતાને મૂકેલી તેવી મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ છે. બધા પોતપોતાના ગામે આ મૂર્તિ લઈ જાય મંદિર બનાવવાની વાત કરવા માટે વિવાદ ઊભો થયો હતો, ત્યારે એકલબારાના ગંગુબા ઠાકોરે વચ્ચે પડી ચિઠ્ઠી નાખો અને જે ગામની ચિઠ્ઠી નીકળે ત્યાં આ મૂર્તિની પ્રતિષ્ઠા કરવી તેમ નક્કી કર્યું હતું અને ચિઠ્ઠી નાખતા નાના બાળક પાસે તે ચિઠ્ઠી ઉટપાડી હતી, ત્યારે હનુમાનજી મહારાજની આજ્ઞાથી મહુવડનું નામ આવ્યું હતું. આમ આઝાદી પહેલાં આ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. વર્ષ 179 મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. દર વર્ષે ફેબ્રુઆરી માસમાં લક્ષ્મીજી સહિત રણછોડરાયજીનો પાટોત્સવ ઉજવાય છે. દરમિયાન યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું કે આજે અહીંયા જગતના કલ્યાણ અર્થે શ્રી વિષ્ણુયાગ મહાપૂજનનું ભવ્યાતિ ભવ્ય આયોજન જાણીતા એડવોકેટ અને નોટરી ભાવેશભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું. આ મહાયાગ માટે જાણીતા પંડિત વિનાયક લીમકર શાસ્ત્રીજી, લોકેશ શાસ્ત્રીજી, લક્ષ્યાંક શાસ્ત્રીજી તથા પ્રશાંત શાસ્ત્રીજી અત્રે ભટ્ટ ખૂબ જ સુંદર વિધિ વિધાનથી સવારે 9 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી મહાયાગમાં શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવ્યું હતું. આજે મંદિરમાં વિશિષ્ટ અનુષ્ઠાન માટે મિત ભાવેશ વ્યાસ તથા દીપકભાઈ શાહ પરિવાર દ્વારા વિધિ વિધાન મુજબ અભિષેક કરવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં અમદાવાદથી મધુકરભાઈ ઠાકર, ઉત્તરસડાથી પંડ્યા, અમદાવાદથી હરીશભાઈ રાવલ, આનંદભાઈ પંડિત સહિત અનેક મહાનુભાવો પધાર્યા હતા એમ મહારાજ રાજુભાઈ સાઠે જણાવ્યું હતું.
હા રાજુભાઈ, આ મંદિર કેટલા વર્ષનું છે અને આ મંદિરનો શું ઇતિહાસ છે?
હવે રાજા રણછોડની જય, લક્ષ્મી નારાયણ દેવ કી જય. આ મંદિરનો ઇતિહાસ એવો છે કે પહેલેના કાળની અંદર ફક્ત અહીં આગળ શ્રી હનુમાનજી મહારાજ હતા, એ ખુલ્લા સ્વરૂપમાં હતા. પણ તે વખતના સમયની અંદર જ્યારે હનુમાનજી મહારાજનું અહીં આગળ ફક્ત ખુલ્લા સ્વરૂપમાં હનુમાનજી મહારાજનું સ્વરૂપ હતું અને અહીં આગળ ગાયકવાડના પરિવારજનો તથા અવારનવાર અહીં આગળ એ ચાલતા અને હનુમાનજી મહારાજના દર્શન કરતા. એમને મનની અંદર આવી ઈચ્છાઓ જાગી કે આજે આપણે આવા સારા મહેલમાં રહીએ છીએ અને આજે આ હનુમાનજી મહારાજ આ ખુલ્લા સ્વરૂપમાં છે, એ શોભા ના દે. એટલે દરેકે લોકફાળો ભેગો કરીને હનુમાનજી મહારાજનું આ જે દેખાય એ મંદિર હનુમાનજી મહારાજ માટે નવું જ બાંધકામ કરેલું હતું. પણ તે વખતના સમયની અંદર આ હનુમાનજી મહારાજે નવા જ બનાવેલા મંદિરની અંદર હનુમાનજી મહારાજે 5 ગામના મુખીઓને આજ્ઞા કરી કે મહીસાગરના કાળિયા કોતરમાં મારા આરાધ્ય દેવ રણછોડરાયની પ્રતિમા મહીસાગરના કાળિયા કોતરમાં દટાયેલી છે. અને પાંચેય ગામના મુખીઓને એક સરખું સ્વપ્ન આપ્યું કે મારા આરાધ્ય દેવની પ્રતિમા દટાયેલી છે, એને ખોદકામ કરીને તમે જ્યાં કમળના ફૂલ ખીલેલા હોય તે ખોદકામ કરીને એમને બહાર કાઢો. અને બહાર કાઢ્યા પછી હનુમાનજી મહારાજના આજ્ઞા પ્રમાણે જે પાંચેય ગામના જે મુખીઓ હતા, એક મહુવડના, એક દરાપુરા, એક ચિત્રાલ, એક પાદરા, એક વડુ, આમ પાંચેય ગામના મુખીઓ હનુમાનજી મહારાજની સ્વપ્ન દ્વારા એ તેઓ એ સ્થાન ઉપર ગયા અને તેઓ જે હનુમાનજી મહારાજે એમને જે નિશાની આપી હતી એ નિશાની પ્રમાણે તેમને ખોદકામ કર્યું અને ખોદકામ કરીને પાંચેય ભેગા મળીને આખી આ ભગવાનની પ્રતિમા બહાર કાઢી. હવે બહાર કાઢ્યા પછી આ પાંચોના વચ્ચે તકરાર થઈ. પેલો સરપંચશ્રી કહે છે કે હું મારા ગામે લઈ જાઉં, બીજા સરપંચશ્રી કહે છે કે હું મારા ગામે લઈ જાઉં, ત્રીજા સરપંચશ્રી કહે છે કે હું મારા ગામે લઈ જાઉં. એમ કરતાં કરતાં આ ભગવાનની પ્રતિમા એકને લેનાર પાંચ. એટલે તે વખતના સમયની અંદર જે એકલબારાના ઠાકોર ગગુભા ઠાકોરને આ વાતની જાણ થઈ કે ભાઈ આપણા મહીસાગરના કાંઠે કાળિયા કોતરમાં આવી ભગવાનની વિશિષ્ટ પ્રતિમા મળી આવી છે અને એમાં આ પાંચેય જણની તકરાર છે, તો એનો આપણે કંઈક સમાધાનનો માર્ગ કાઢીએ. એટલે ઠાકોર સાહેબ અને એમના જે મિત્ર મંડળ હતા એ ત્યાં સ્થાન ઉપર ગયા અને આ પાંચેયને એમના ન્યાય દરબારમાં લઈ ગયા ભગવાન સાથે અને પાંચેય જણને ભગવાનની સમક્ષ બેસાડ્યા અને ઠાકોર સાહેબે એમને જણાવ્યું કે ભગવાન એક છે ને તમે લેનાર પાંચ છો, તો એનું એક કાર્ય છે કે તમે તમારા પોતપોતાના ગામની 5 ચિઠ્ઠીઓ લખો, એમાં જે પંચ બેઠું છે એ ચિઠ્ઠીઓને ભેગી કરીને ઉછાળો અને પાંચમાંથી કોઈ પણ એક ચિઠ્ઠી નાના બાળકના હસ્તે ઉપાડાવો, જે ગામ નીકળે એ ગામમાં આપણે આ ભગવાનની
ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતોપી વા સબાહ્યાભ્યંતર શુચિઃ સર્વં શુચિઃ પુંડરીકાક્ષં પુનાતુ.
એટલે એમાં મહુવડનું નામ નીકળ્યું અને એટલા માટે અહીંયા.
સ્થાપના કરીશું. એટલે આ પાંચેય ગામની ચિઠ્ઠીઓ જે પંચોએ ઉછાળી અને એમાં નાના બાળકના હસ્તે પાંચમાંથી કોઈ પણ એક ચિઠ્ઠી ઉપાડાવી તો હનુમાનજી મહારાજની આજ્ઞા પ્રમાણે મહુવડ ગામ નીકળ્યું. એટલે એકલબારાથી ભગવાનને બળદગાડામાં વાસ્તે ગાસ્તે હનુમાનજી મહારાજની આજ્ઞા પ્રમાણે સંવત 1902માં ભગવાનને અહીં આગળ લાવવામાં આવ્યા. વસંત પંચમીના દિવસે આ ભગવાનને અહીં આગળ લાવે 179મો વર્ષ થશે.
કેટલા વર્ષ થયા અહીંયા આ પ્રતિષ્ઠા થઈ? કેટલા વર્ષ? આપનું નામ?
રાજુભાઈ મહારાજ.
જે મહુવડ ખાતે રણછોડજીરાય મંદિર જે છે ત્યાં આખા ભારતમાં એકમાત્ર આ જગ્યા છે જ્યાં ભગવાન વિષ્ણુજી રણછોડરાયજી પોતાના ખભે માતા લક્ષ્મીજીને બેસાડેલા છે. આવા પ્રકારની મૂર્તિ આખા ભારતમાં છે. આજે અહીંયા વિષ્ણુ યાગનું એક સરસ મજાનું આયોજન અમારા વ્યાસ પરિવાર દ્વારા કરવામાં આવેલું છે. આપણી સાથે મંદિરના જે મહારાજ છે રાજુભાઈ સાઠે છે અને વડોદરાથી ખાસ જે શાસ્ત્રીજી પધારે છે, પ્રકાંડ પંડિત છે, વિદ્વાન છે, એવા લીમકરજી, વિનાયકભાઈ લીમકર શાસ્ત્રીજી છે. આપણે વિનાયકભાઈને પૂછીએ, આ જે વિષ્ણુ યાગનું જે આજે કાર્યક્રમ છે તો વિષ્ણુ યાગનું શું મહત્વ છે, શાસ્ત્રોની અંદર આ શું કામ કરવો જોઈએ, એનું શું મહત્વ બતાવ્યું છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ભગવાન વિષ્ણુ જગતના પાલન કરનારા પાલન પિતા છે અને ભગવાન કૃષ્ણએ ગીતામાં લખેલું છે કે માસાનામ માર્ગશીર્ષોહમ, કે મહિનાની અંદર હું માગસર મહિનો છું. અને આવા માગસર મહિનામાં મહુવડમાં ભગવાન રણછોડરાયના સાનિધ્યમાં, લક્ષ્મીનારાયણના સાનિધ્યમાં આપણા રાજુભાઈ વ્યાસ પરિવાર અને એમના સહાય થકી અને એમની ઉપસ્થિતિમાં આપણે સરસ વિષ્ણુ યાગ કરી રહ્યા છે. કે યજ્ઞ માટે કીધું છે, યજ્ઞાત ભવતિ પર્જન્યાત પર્જન્યા અન્ન સંભવા અન્નાત ભવતિ ભૂતાની યજ્ઞ કર્મ સમુદ્ભવા. કે યજ્ઞ કરવાથી પર્જન્ય એટલે કે વરસાદ થાય છે, વરસાદથી આ ધરતી પર બધા અન્નની ઉત્પત્તિ થાય છે અને અન્ન ગ્રહણ કરવાથી આપણે જેટલા પણ બધા મનુષ્યો છે, પશુ પક્ષીઓ છે, દરેકનું પાલન પોષણ થાય છે. એટલે દરેક જણા યજ્ઞ કરવું જોઈએ. અને યજ્ઞ માટે કીધું છે કે ભગવાન વિષ્ણુ એ મોક્ષ આપવાવાળા છે, એટલે મોક્ષાત ઈચ્છેત જનાર્દનમ. જ્યારે પણ આપણે મોક્ષની પ્રાપ્તિ કરવી હોય ત્યારે ભગવાન વિષ્ણુનું પૂજન અર્ચન કરવું પડે. આપણે અહીંયા વિષ્ણુ યાગ કરવા બેઠા, વિષ્ણુ યાગમાં દરેક દેવનું આપણે ષોડશોપચાર પૂજન કર્યું. હવે ભગવાન પુરુષોત્તમની 16 જે ઋચાઓ છે એના દ્વારા દૂધમાં બનાવેલો ભાત એટલે કે પાયસની આહુતિ થશે. 1000 આહુતિ થયા પછી અને આપણે જ્યારે આજે યજમાનોને એનું ફળ આપીશું એટલે યજમાનોને સારું આરોગ્યની પ્રાપ્તિ થાય, આયુષ્યની પ્રાપ્તિ થાય, યજમાનની જે કંઈ મનોકામના તે મનોકામના પૂર્ણ થાય. અને ભગવાન વિષ્ણુનું પૂજન કરવાથી એમના જેટલા પણ દિવંગત થયેલા પિતૃ હોય દરેક પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય. કારણ કે પિતૃઓનું પાછળ આપણે જો મોક્ષની પ્રાપ્તિ કરવી હોય તો ભગવાન વિષ્ણુનું પૂજન અર્ચન કરવું પડે. અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરીએ, લક્ષ્મીનારાયણને પ્રાર્થના કરીએ કે દરેક વ્યાસ પરિવાર છે અને જે જે ભક્તો અહીંયા ભગવાનના વિષ્ણુના દર્શન કરવા આવે, રણછોડજીના દર્શન કરવા આવે, એ દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય.
બોલો રણછોડ રાય.
રાય કી.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.